વિજ્ઞાન મેળાઓ યોજાય છે, પરંતુ નાના બાળ વૈજ્ઞાનિકો જે તાજેતરની ઘટનાઓ સામે પ્રોજેક્ટ લઈને આવે છે એનો અમલ થાય તો ઘણો બદલાવ આવી શકે છે. વિજ્ઞાન મેળાઓ યોજાય છે, પરંતુ નાના બાળ વૈજ્ઞાનિકો જે તાજેતરની ઘટનાઓ સામે પ્રોજેક્ટ લઈ આવે છે એનો અમલ થાય તો ઘણો બદલાવ આવી શકે છે. valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના ભાઠી કરમબેલે ગામે યોજાયેલા વિજ્ઞાન મેળામાં બાળકોએ જે કૃતિ રજૂ કરી એ સરાહનીય હતી. વાહન ચલાવતી વખતે એક ઝોકું આવી જાય અને સર્જાતા અકસ્માતને નિવારવા ડ્રાઈવરની આંખો પર પાણીનો ઉડતો ફુવારો ઊંઘ લેતા ડ્રાઈવરને સચેત કરે છે. ગુજરાતમાં રેલવે ટ્રેક પર જંગલી જાનવરોના મોતને રોકવા બનાવાયેલ ડિવાઇસ આગળ જતાં ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે. આજે વિજ્ઞાને જે પ્રગતિ કરી છે એનો ફાયદો હાલ ગામડાના ભવિષ્યના બાળ વૈજ્ઞાનિકો લઈ રહ્યા છે. શાળાના બાળકોએ રજૂ કરેલી કૃતિઓને વધુ પ્રાધાન્ય આપવામાં આવે તો સમાજમાં ઘણો બદલાવ આવી શકે છે. તો શિક્ષકોની મહેનતને બિરદાવવા જેવી છે.
જે સાયન્સ એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે એમાં નાના નાના બાળકોએ બહુ ખૂબ સરસ રીતે પ્રોજેક્ટ્સ બનાવીને મૂક્યા છે. એમાં દાખલા તરીકે એક પ્રોજેક્ટ છે જેની અંદર જો ડ્રાઈવર ગાડી ચલાવતો હોય અને એને ચલાવ ચલાવ જો ઊંઘ આવી જાય તો એને એનું કોઈ બી અકસ્માત અકસ્માત થાય એને આપણે કઈ રીતે અટકાવી શકીએ, એ એ ટાઈપના નાના નાના બાળકોએ બહુ ખૂબ સરસ રીતે પ્રોજેક્ટ બનાવ્યા છે. જે આ આ ટાઈપના જે આયોજન છે એ શિક્ષકોએ અને રહીશોએ પોતાના પ્રોત્સાહન આપીને એને એવા ટાઈપના આયોજનો હજી થાય, છોકરાઓને પ્રોત્સાહન મળે અને સમાજ માટે કંઈ કલ્યાણકારી કામ થઈ શકે એના માટે આગળ આવવું જોઈએ. અને છોકરાઓનો જે પ્રયત્ન છે એ ખૂબ સરસ છે, આયોજન પણ ખૂબ સરસ છે. આયોજનકર્તાઓ જે હિસાબે આપ આયોજન કર્યું છે ખૂબ સરસ રીતે કરવામાં આવ્યું છે.
જે વાહનોના નીચે બેસતા પ્રાણીઓને મૃત્યુ કે તેને અટકાવવા માટે છે. શિયાળા, ઉનાળા કે ચોમાસામાં પ્રાણીઓ વાહનો નીચે બેસી જાય છે અને ડ્રાઈવરને તે ખબર નથી હોતી કે પ્રાણીઓ નીચે બેસેલા હોય છે, તેથી તે વાહન ચાલુ કરી દે છે અને પ્રાણીઓને મૃત્યુ થાય છે કે તેમને ગંભીર ઈજા પહોંચે છે. આ રોકવા માટે અમે તેના માટે એક સાયરન બનાવ્યું છે. અગર ગાડીના નીચે કોઈ પ્રાણી બેઠેલું હોય અગર ગાડીના નીચે કોઈ પ્રાણી બેઠેલું હોય તો તે બઝર વાગવા લાગે અને એન્જિન જાતે જ બંધ થઈ જાય.
પરિવહન એટલે શું? કોઈપણ વસ્તુઓ, મનુષ્યો અને પ્રાણીઓને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવાની પ્રક્રિયાને પરિવહન કહે છે. પરિવહનના પ્રકારો. પરિવહનના મુખ્ય ચાર પ્રકારો છે: માર્ગ પરિવહન, રેલવે પરિવહન, જળ પરિવહન અને હવાઈ પરિવહન. માર્ગ પરિવહન: બસ બસ, રિક્ષા, સાયકલ, સ્કૂટર. રેલવે પરિવહન: ટ્રેન ટ્રેન જેવી અધિક ટ્રેનો.